સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક મહિના અગાઉ નેશનલ હાઈવે અડતાલીસ પર ગિરનાર હોટલ પાસે પટેલ ગેરેજ નામની બંધ દુકાનનું લોક તોડી ચોરી કરનાર ઇસમ મુદ્દામાલ સાથે પકડી પાડતી કપુરાઈ પોલીસ ટીમ. હકીકતની બાતમી મળેલ કે નેશનલ હાઈવે અડતાલીસ પર ગિરનાર હોટલની પાસે તરસાલી બ્રિજ નજીક પટેલ મોટર્સ નામની ગેરેજમાં ચોરી કરનાર ઈસમ કપુરાઈ ચોકડીથી સોમા તળાવ તરફ આવતા રાજનગર સોસાયટી નાકા પાસે વ્હાઇટ કલરનું ટાટા કંપનીનું two zero seven D I E X crew cab ડાલુ, જેનો રજિસ્ટર નંબર જીજે ઝીરો છ વાય વાય પંચ્યાસી છ્યાસીનો લઈને ઉભેલ છે. જે બાતમીવાળી જગ્યાએ જે તપાસ કરતા એક ઈસમ હાજર મળી આવેલ. જે ઈસમનું નામઠામ પૂછતા પોતે પોતાનું નામ ઇરફાન અબ્દુલ રહેમાન શેખ, ઉંમર વર્ષ ચોવીસ, ઈસા મસ્જિદ પાસે સિગ્નલવાળું ફળિયું, ગોધરા શહેરનાનું જણાવેલ. તેની સાથેના ટેમ્પામાંથી ક્રોસ તથા ડિસમિસ તથા પકડ તથા જેક મળી આવેલ. જેથી સદરી ઈસમની પૂછપરછ કરતા ગલ્લા તલ્લા કરતા હોય, જેથી સઘન પૂછપરછ કરતા તેણે જણાવેલ કે આજથી એકાદ મહિના પહેલા રાત્રિના આશરે દોઢ વાગે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ગિરનાર હોટલ પાસે એક પટેલ ગેરેજ નામની બંધ દુકાનના લાકડાના દરવાજાનો નકુચો તોડી અંદરથી ગેરેજનો સરસામાન ચોરી કરેલાની કબૂલાત કરતા હોય, જેથી તેને તેર પાંચ બે હજાર પચીસના અઢાર પંદર વાગે એરેસ્ટ કરી નામદાર કોર્ટમાં રજૂ કરી આરોપીના રિમાન્ડ મેળવી રિમાન્ડ દરમિયાન યુક્તિ પ્રયુક્તિથી આરોપીની સઘન પૂછપરછ કરી ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. રિકવર થયેલ ગેરેજ ચોરીનો સામાન મુદ્દામાલ સ્પેશિયલ ટૂલ્સ પેટી સાથે ત્રણ હજાર, રનિંગ ટૂલ્સ પાનાઓ, પકડ બોક્સ પાનાઓ, સાણસી, કુલર વ્હીલ પાનાઓ, છોણીઓ, એલંકી પાનાઓ, ડિસમિસ વગેરે આશરે સાત હજાર, નિમેટી ગન મોટી જૂની નંગ એ આશરે એક, કિંમત રૂપિયા પાંચ હજાર, નિમેટી ગન નાની નવી નંગ એક આશરે નવ હજાર, જેક નંગ આશરે બે હજાર, વેલ્ડિંગ મશીન ચાર હજાર, એસ એમ એલ ગાડીનું ક્લચ પ્લેટ નંબર આશરે બે, કિંમત છ હજાર, એસ એમ એલ ગાડીનું ક્લચ પ્રેશર સેટ નંબર એક આશરે નવ હજાર, કાર જેક નંબર ત્રણ પંદરસો, ગ્રાઇન્ડર મશીન એક બે હજાર, એમએસએલ ગાડીનું ગેરબોક્સ નંગ એક આશરે આઠ હજાર કિંમત, યુરિયા લિક્વિડ આશરે એક હજાર પાંચસો, નાના મોટા ધણ નંગ બે આશરે પંદરસો, ટાટા મોટર્સ એલટીડી કંપની ના આશરે બે લાખ, મુદ્દામાલ કુલ બે લાખ ઓગણસાઠ હજાર પાંચસો. પકડાયેલ આરોપી ઇરફાન અબ્દુલ રહેમાન શેખ, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી ઈશા મસ્જિદ પાસે સિગ્નલવાળું ફળિયું, ગોધરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારી police inspector D C Raul, police inspector L N Sansla, A S I Rajendrasinh Ganpatsinh, head constable Rameshbhai Jemalbhai, Ashokbhai Chelabhai, Prithvirajsinh Pradyumansinh, head constable Jayeshbhai Meramanbhai, head constable Sumitsinh Samjibhai, head constable Hasmukhbhai Devabhai, head constable Hardeepsinh Mahendrasinh, head constable Krishnadevsinh Chandrasinh, head constable Karanbhai Karshanbhai.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.